ટાવર ચોકડી શિહોર. આપણે રાજલ લચ્છી વરિયાળી શરબત. અમારા સંજયભાઈની હાજરી પણ છે. જોવા, આ છે અમારા રાજલ લચ્છી વરિયાળી શરબત સાસ, એક નંબર હો ભાઈ. સ્પેશિયલ નેચરલ રાજલ વરિયાળી શરબત, ટાવર ચોકડી શિહોર. આજે અમારા સંજયભાઈ પણ હાજર છે. જો અમારે Ramdhari છે, અમારા જયસિંહભાઈ. હા,
હે?
જેસાભાઈ ને આપો એક ગ્લાસ આપો. અરે એક એક હા, અરે સ્પેશિયલ વરિયાળીમાં ખાંડમાં બનાવેલું છે. આ કાંઈ હા આ કાંઈ કોઈ કેમિકલ વાળું થોડું છે? થઈ પ્યોર ખાંડ વાપરે ભાઈ, અમે નજર સામે. અમારે તો પ્રતાપભાઈ બનાવે છે હો ભાઈ. આ છે અમારા પ્રતાપભાઈ. તો તમે જયારે શિહોર આવો તો ટાવર ચોકડી ઉભા રહી ગયો. અમારા પ્રતાપભાઈ છે હાજર.
બીજું આપું? લચ્છી.
આની પા અમારા સંજયભાઈ.
હે અમીના, લચ્છી પીવી બેટા? તારે પી
હા, લાવો એક ગ્લાસ લચ્છી ને એવો શરબત.
લચ્છી ટપકન ને
ના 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 ના, અમને શરબતમાં બહુ મજા આવે. તો મિત્રો એકાદ વખત આવો શિહોર ટાવર ચોકડીએ, બહુ મસ્ત. અત્યારે આ ગરમીનું વરિયાળી શરબત પીવો અને લચ્છી પીવો એટલે તમારે જામી જાય હો ભાઈ.
લાય.
બસ પૂરું, હવે બંધ કરી દેવાનું.
પૂરું. હા, હવે ગ્રાહક નવા આવે તો બનાવવાનું. હા, આવ્યા લ્યો.
જો ગરાગી તો સલું જ રહે,
આવો.
ગરાગી તો સલું જ રહે ભાઈ, ઘડી કઈ નવરા નહીં. જો ટાવર ચોકડી શિહોર.
સ્પેશિયલ બેહો સાહેબ, પાંચ મિનિટ બેહો એટલે બધી
જો અમારા ભાઈ બનાવે સ્પેશિયલ, હું તમને બતાડું લાઈવ લાઈવ તમે જોવો કઈ રીતે બનાવે. જોવો અમારા પ્રતાપભાઈ બનાવે છે વરિયાળી શરબત લાઈવ, લાઈવમાં જ છે હો ભાઈ, આપણે ફેસબુક લાઈવમાં જ.
હા, આવડા થઈ ગયા એટલું.
જો કે હવે બંધ કરવાનો સમય થઈ ગયો છે, પણ છતાંય બે ભાઈ આવ્યા તો સ્પેશિયલ બનાવી દેશે.
એ વરિયાળીનો પાવડર, આ જુઓ વરિયાળીનો પાવડર છે આમાંથી.
જો આ સ્પેશિયલ વરિયાળી, કારણ કે વરિયાળી તો અમે ગામડે રાખવી છે એટલે અમારી નજર સામે સ્પેશિયલ વરિયાળીનું શરબત હો ભાઈ.
વાહ ભાઈ વાહ.
અમારા પ્રતાપભાઈ લાઈવ બનાવી રહ્યા છે વરિયાળી શરબત.
પ્યોર આરો નું આરો નું પાણી વાપરવાનું છે ભાઈ.
કોઈ
જો હા,
હા, ફિલ્ટર પાણી થયો ભાઈ, કોઈ પણ જાતનું કેમિકલ વગર, નેશનલ શું કહેવાય, નેશનલ નેચરલ.
નેચરલ. હા,
તો અમારે પ્રતાપભાઈ બનાવી રહ્યા છે, જે આપ જોઈ રહ્યા છો વિડીયોમાં. તો શિહોર આવો એટલે ટાવર ચોકડી એક વખત જરૂર આવો. લચ્છી વરિયાળી શરબત જો સ્પેશિયલ ખાંડમાં બનાવે,
એ લે છે થેલી ધોતી નથી ને.
કોઈ પણ જાતનું કાંઈ પણ નાખવામાં આવતું નથી, સ્પેશિયલ ખાંડ અને વરિયાળી. જો ખાંડ નાખે છે અમારે પ્રતાપભાઈ. જો સ્પેશિયલ વરિયાળી શરબત હો ભાઈ. જો આ ખાંડ નાખી ને બની રહ્યું છે વરિયાળી શરબત.
અને એમાં પાછા જો ભાઈ પાંચ રૂપિયાની અંદર લીંબુ પણ આપે છે. જોવા,
જો પાંચમાં લીંબુ હોય જ નાખી દે હો ભાઈ, નકર અત્યારે સિટીમાં પાંચમાં લીંબુ મળતું નથી,
આ મોંઘવારીના ભાવમાં કોણ આપે તમને લીંબુ ભાઈ? જોવા,
લીંબુ પાંચમાં આવતું નથી ને આ લોકો પાંચ રૂપિયામાં લીંબુ ને ખાંડ ને વરિયાળી.
નફાથી નફરત છે ભાઈ.
હા જો નફાથી નફરત હો. મોરે મોરો રહેવા દો અને વરિયાળી શરબત પીવો ને ટાઢા પડો.
એ હા,
મોરે મોરો રહેવા દો.
એ એક વિડીયો બનાવ્યો.
તમે શિહોર આવો એટલે મોરે મોરો રહેવા દો, ટાવર ચોકડી આવીને વરિયાળી શરબત પીને ટાઢા પડી જાવ મારા વાલા. પાંચ રૂપિયામાં ભાઈ લીંબુ ને લીંબુ આ બધું કોણ આપે અત્યારે આવા સિટીમાં? એ પાછું ગામડે તો મળે પણ આ સિટીમાં બનાવ્યું હો ભાઈ અમારા પ્રતાપભાઈએ.
આ ભાઈનું નેચર બહુ એકદમ ફર્સ્ટ ક્લાસ છે અમારા પ્રતાપભાઈ નો. જો ભાઈ લાઈવ એકદમ બનાવી રહ્યા છે. આવો છે ચાલો.
ખાંડ, વરિયાળી ને લીંબુ હો ભાઈ, ત્રણે જ વસ્તુ, અને ફિલ્ટર કરેલું પાણી વાપરવામાં આવે છે.
હારો.
હા છે અમારે સંજયભાઈ, તેમની શાખા છે. અને એક અમારે ભાઈ છે ઝરિયા પીપળીના.
એમ ઓનલી ઓનલી ફોર રાજલ ગ્રુપ.
એવું હાલે ભાઈ, એમાં હું રાજલ ગ્રુપ હો ભાઈ. સારું હાલો, તો ફરી પાછા મળશું બીજા વિડીયોમાં. જય માં રાજલ.
ઓલો મોરે મોરાનો નો લીધો ગાડીઓ નો બે,
<laughs>
પછી મેળ નહીં આવે, ઉનાળો પૂરો થઈ જાય છે.
બોલ્યા જ ખરા આપણે.
આ બોલા પણ આમ બે ગાડીઓ લઈને
ના નહીં, એવો કોક હોય તો મજા આવે.
બોડીગાર્ડ જોઈ કા.
હાલો તો હવે અમે નીકળવી.